મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે વાવડી ચોકડીથી વાવડી ગામ સુધીના રોડ પર ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે આગેવાની હેઠળ કરવામાં આવેલ આ કાર્યવાહી દરમિયાન અઢાર મીટરના રોડને નડતરરૂપ બનેલ અંદાજે વીસ જેટલા ગેરકાયદેસર દબાણો અગિયાર ત્રીસ વાગ્યા સુધીમાં દૂર કરવામાં આવ્યા. ડિમોલેશનમાં ગૌશાળાની દિવાલ, કબીરધામ આશ્રમની ફેન્સિંગ તેમજ રેકડી અને કેબિન સહિતના દબાણોનો સમાવેશ થાય છે. કાર્યવાહી દરમિયાન મહાપાલિકાનો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત પણ હાજર રહ્યો. આ અંગે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે જણાવ્યું કે આ રોડ અગાઉ આરએનબી વિભાગ હસ્તક હતો, જે હવે કોર્પોરેશનને સોંપવામાં આવ્યો છે. આ અઢાર મીટર પહોળો મુખ્ય રોડ છે. હાલ મુખ્ય રોડ પરથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે અને જરૂર પડીએ અગાઉ ડિમોલેશન થયેલ વિસ્તારોમાં પણ ફરી કાર્યવાહી કરવામાં આવશે. મહાનગરપાલિકાની આ કાર્યવાહીથી રોડ પહોળો બનતા ટ્રાફિક સમસ્યા હળવી થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Reporter Ketan Prajapati, Morbi.
One week one road અંતર્ગત આજે વાવડી ચોકડીથી વાવડી ગામ સુધીનો જે આરએનબી હસ્તકનો રોડ હતો એ કોર્પોરેશનને સોંપવામાં આવેલો હતો. એની પહોળાઈ અઢાર મીટર છે. અઢાર મીટરની પહોળાઈમાં આવતા જેટલા પણ દબાણો હતા એ દબાણો દૂર કરવા માટે એક મહિના અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી. છેલ્લી નોટિસ અગિયારમી તારીખે આપેલી હતી. કેટલાક લોકો દ્વારા સ્વેચ્છાએ દબાણો દૂર કરી દીધેલા છે. જે દબાણો દૂર નથી થયા એ કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. અત્યારે સતનામ ગૌશાળાની જે કમ્પાઉન્ડ વોલ અઢાર મીટરમાં આવે છે એને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, નાના મોટા કેટલા દબાણો આજે દૂર કરવામાં આવ્યા છે?
ટોટલી અહીંયા પચાસ જેટલા ઈસમોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપેલી હતી. જે ગામની નજીકના વિસ્તારમાં પાકા દબાણો હતા એ લોકોએ સ્વેચ્છાએ દૂર કરી અને એમની કમ્પાઉન્ડ વોલ અંદર લઈ લીધેલી છે. છતાં પણ અઢાર મીટરના રસ્તામાં હજુ જેટલા પણ દબાણો હશે તમામ દબાણો કોર્પોરેશનની ટીમ દ્વારા દૂર કરવામાં આવશે.
આગામી.